ગુજરાતના પરીક્ષા યુગમાં ફરી એક વખત અંધેરી નગરી અને શાસન ચાલતું હોય એવું સામે આવ્યું છે જી હા આજ વખતે ગુજરાતની અંદર અલગ અલગ કોલેજોમાં ઇન્ટરનલ પરીક્ષાઓ ચાલુ રહી છે અને એ ઇન્ટરનલ પરીક્ષાઓમાં જે પાટણના સમી ખાતે બાસ્પા આવેલું છે એ બાસપાની દયાનંદ મહર્ષિ દયાનંદ આર્ટ્સ એન્ડ કોમર્સ જે કોલેજ છે તેમાં એક વિદ્યાર્થી પરીક્ષા વર્ગખંડની અંદર એ મોબાઈલ લઈને પહોંચે છે એટલું જ નહીં પરંતુ ચાલુ પરીક્ષા દરમિયાન એ મોબાઈલની અંદર ઇન્સ્ટાગ્રામમાં એક રીલ અપલોડ કરે છે જેમાં એના હાથમાં પરીક્ષાનું પ્રશ્નપત્ર પણ છે ઉત્તરવાહી પણ છે અને બિંદાસ અને બેખોફ રીતે એ રીલ અપલોડ કરી રહ્યા છે એટલે પ્રશ્નો તો ઘણા બધાને સવાલો ઘણા બધા પેદા થઈ રહ્યા છે કે પહેલાં તો ચાલુ પરીક્ષામાં આ રીલ અપલોડ કઈ રીતે થાય છે કેમ કે ત્યાંના નિરીક્ષકો શું કરી રહ્યા હતા ક્લાસરૂમના સુપરવાઇઝર શું કરી રહ્યા હતા કે એક વિદ્યાર્થી ચાલુ પરીક્ષા દરમિયાન આ રીતે ક્લાસરૂમની અંદર એ મોબાઈલ પહોંચી જાય છે અને આ જોવા જઈએ તો કંઈ નવું નથી અમારા માટે અને હું આને બેદરકારી કે લાપરવાહી સમજતો જ નથી કેમ કે આ અત્યાર સુધી બધું જ બંધ બાણે ચાલતું હતું કારણ કે કોલેજ પોતાનું રિઝલ્ટ સારું આવે અને દિવસોમાં એડમિશન વધે એટલા માટે આ આ રીતે ધંધાઓ પ્રકારના નેક્સેસો ચલાવતી હોય છે કે ચોરી હોય હોય એ સતત એને પ્રોત્સાહન આપવા માટે કોલેજ જો જ આને મેન્યુપ્યુલેટ કરતા હોય છે તો આ વખતે સામે આવ્યું છે અને બાસપા ખાતેથી જે આ મહર્ષિ દયાનંદ જે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ છે ત્યાંથી આ જે વિડીયો એ સામે આવ્યો છે એ ઘણા બધા પ્રશ્નો અને સવાલો પણ પેદા કરી રહ્યો છે તેની સાથે સાથે એચ જે આની પાવર ઓફ ઓથોરિટીમાં આવતી યુનિવર્સિટી છે તો એ યુનિવર્સિટીને પણ સત્તાધીશોને સવાલ છે કે તાત્કાલિક જોડે આની ઉપર એક્શન લેવામાં આવે અને જે રીતે કહી શકાય કે ક્લાસરૂમની અંદર ઉમેદવારો વિદ્યાર્થીઓ જે ફોન લઈ જઈ રહ્યા છે તેમાં નિરીક્ષકો શું કરી રહ્યા છે તેમાં ક્લાસના સુપરવાઇઝર શું કરી રહ્યા છે એનો ખુલાસો માગવામાં આવે અને શિક્ષણમંત્રીને કહી રહ્યા છીએ કે શિક્ષણમંત્રી પણ ફરજ પાડે અને શિક્ષણમંત્રી પણ ઝડપથી આની ઉપર તકેદારી રહી અને આની ઉપર એક્શન લે જેથી કરીને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને અને જો કોલેજ પાક્ષાપ હોય અને આ પ્રકારની કોઈ જ પ્રકારની ગેરરીતિ ન હોય ન થઈ હોય તો કોલેજ પણ પોતાની જે સંસ્થાનોમાં લેવાયેલી તમામ પરીક્ષાના જે પેપર હોય એ દરમિયાનના સીસીટીવી જાહેર રીતે પોતાના માધ્યમોથી એ અપલોડ કરે જેથી કરીને હું પણ ખોટો પડી શકું જો મને ખોટો પાડવો હોય તો પરંતુ આ જે ઇન્સ્ટાગ્રામમાં જે વ્યક્તિએ રીલ અપલોડ કરી છે એના તમામ પ્રકારના વિડીયો અમે જોયા છે અને આ પ્રકારે એને પોતાના સ્ટેટસમાં આ રીલ એ મૂકી છે એટલે એટલે કહી શકાય કે ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ઉપર આ રીલ આવી છે જેથી અમે ઇન્ અમે ટ્વિટરના માધ્યમથી તમામ જાહેર જનતા અને કહી શકાય કે ગુજરાતના શિક્ષણમંત્રી આદરણીય કુબેરભાઈ ડિંડોર અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી આ વાત પહોંચે અને આની ઉપર એક્શન લેવાય એ જ અમારી અહીંયા માધ્યમથી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આની પર એક્શન લેવા જોઈએ જેથી કરીને આ રીતના જે પણ ગેરીતી ગોબાચારી કે ગોટાળા થઈ રહ્યા છે એ અટકી શકે કે આ ખૂબ ચોંકાવનારો જે કિસ્સો છે એ ગુજરાતની અંદર સામે આવ્યો છે એટલે આ તંત્ર ઊંઘતું ન રહે અને તંત્ર ઝડપથી આની પર કાર્યવાહી કરે એવી અપેક્ષા રાખીએ જય હિન્દ જય ભારત